નમસ્કાર, જોહાર. હાલના જ મુખ્ય સમાચાર છે, ડાંગ જિલ્લાથી મળી રહેલા મુખ્ય સમાચાર છે. ડાંગ જિલ્લા ભાજપમાં ખૂબ મોટું ગાબડું પડી રહ્યું છે. ડાંગ જિલ્લા ભાજપનું ગાબડું, મંગળ ગાવિત. મંગળ ગાવિત જે 2 વર્ષ પૂર્વે ભાજપમાં જોઈન થયા હતા અને ભાજપમાંથી ફરી પાછા કોંગ્રેસમાં ગયા છે મંગળ ગાવિત. ડાંગ જિલ્લા ભાજપમાં ખૂબ મોટું ગાબડું છે. મંગળ ગાવિત ખૂબ મોટો ચહેરો છે, પૂર્વ ધારાસભ્ય છે. મંગળ ગાવિતનો ડાંગ જિલ્લામાં દબદબો છે. મંગળ ગાવિતનો ડાંગ જિલ્લાના લોકો સાથે કનેક્ટિવિટી છે. ડાંગ જિલ્લાના લોકો સાથે આત્મીયતાના સંબંધો છે. ડાંગ જિલ્લાનો ખૂબ મોટો ચહેરો કહીએ તો પણ ચાલે અને ડાંગ જિલ્લાનો આ ચહેરો ફરી પાછો કોંગ્રેસમાં ગયો છે. આજે કોંગ્રેસની જનસભા રેલીનું આયોજન હતું. કોંગ્રેસની જનસભાનું આયોજન હતું અને કોંગ્રેસની જનસભામાં અમિત ચાવડા, તુષાર ચૌધરી અને અન્ય બીજા ધારાસભ્ય અનંત પટેલ જેવા ધારાસભ્યોની આગેવાનીમાં ફરી પાછા મંગળ ગાવિત કોંગ્રેસમાં પ્રવેશી રહ્યા છે. મંગળ ગાવિતે સ્ટેજ પર પોતાના કેટલાક સાથીઓ સાથે ખેસ પહેર્યો છે. મંગળ ગાવિત ખૂબ મોટી સંખ્યામાં લોકો સાથે ફરી પાછા કોંગ્રેસમાં જોડાયા છે. મંગળ ગાવિતે એમ પણ કહ્યું છે કે ભાજપમાં જે એમની અવગણના થઈ છે એના આક્ષેપો લગાવ્યા છે અને એમણે એક ઉદાહરણ અને દાખલો આપતા કહ્યું છે કે દુબળા પતલા સિંહની ઉદાહરણ આપ્યું છે અને કહ્યું છે કે સિંહને જેલમાં રાખો તો કેવો હાલત થાય, કેદમાં રાખો તો કેવી હાલત થાય, એવી જ રીતે આ ડાંગના ચિત્તાને કેદમાં રાખ્યો છે એટલે મારી આ દશા છે, હું લોકોના પ્રશ્ન માટે અવાજ નથી ઉઠાવી શકતો એમ પણ કહ્યું છે. મંગળ ગાવિતે વધુમાં એમ પણ કહ્યું છે કે જો ડેમ બનાવશે તો ડેમના પાયામાં પોતાનું ધડ પહેલા નાખવું પડશે, એવું પણ એમણે ચીમકી આપી છે અને કહ્યું છે કે ડાંગ જિલ્લા કોંગ્રેસમાં આવવાથી ડાંગ જિલ્લાનું કોંગ્રેસ ફરી પાછું જીવંત થાય એવું લાગી રહ્યું છે અને મંગળ ગાવિત ખૂબ મોટો ચહેરો છે. મંગળ ગાવિત શું કહે છે આ બાબતે એકવાર સાંભળીએ.
જિંદાબાદ. આજરોજ મંગળભાઈ સાહેબ વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. તેમની સાથે અન્ય સાજુપાડાથી જીતુભાઈ પણ આપણી વચ્ચે કોંગ્રેસમાં જોડાયા છે. તેમનું પણ કોંગ્રેસમાં સરપંચશ્રીનો સ્વાગત છે. પ્રકાશભાઈ બિરારી, તેમનું પણ કોંગ્રેસમાં સ્વાગત છે. અને લાલભાઈ જિલ્લા પંચાયતના સભ્યશ્રી, તેઓ પણ આજરોજ કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાઈ ગયા છે.
કરવું પડે. ભારત માતા કી જય સાથે કોંગ્રેસને આગળ લાવવા માટે આપણે બધાએ સંગઠિત થવું પડશે.
ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત જન આક્રોશ સભામાં આ સભાને સંબોધવા માટે અને આપણને માર્ગદર્શિત કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિથી આપણી વચ્ચે આવેલા પ્રદેશના અધ્યક્ષ અને મારા જૂના સાથી મિત્ર માન્યવર અમિતભાઈ ચાવડા સાહેબ, આ સભામાં ઉપસ્થિત આપણા પાડોશી અને આપણે આદિવાસીઓના મસીહા કહીએ છે, પણ આદિવાસીઓને સાચા અર્થમાં મસીહા તરીકેની આપણને છે તો કામગીરી કરી હોય, આપણી સેવા કરી હોય તો તે સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરી સાહેબ, અને એવાને આદિવાસી મસીહા કહેવાય. આજે આનંદભાઈથી માંડીને તમામ મસીહા તરીકેની કામગીરી કરી રહ્યા છે, પણ મસીહા તરીકેની કામગીરી કરવી હોય તો એ ઢબે ચાલવું પડે અને એ ઢબે એમના દીકરા, કેન્દ્રના માજી મંત્રી અને હાલના ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા, આપણા માર્ગદર્શક માન્ય તુષારભાઈ ચૌધરી સાહેબ આ કાર્યક્રમમાં જ નહીં પણ સમગ્ર દક્ષિણના આદિવાસી અને ત્યાં 300 એકરમાં એક બાગ બનાવવામાં આવ્યો છે ને એ બાગમાં અમે છે તો જામનગરના મારા મિત્રો સાથે એક જ બસમાં ગયા હતા. ત્યાં ઉતરી પડ્યા, ત્યાં જોયું તો એક સિંહ ત્યાં છે તો હતો અને એટલો દુબળો પતલો કે જઈ તઈ જઈ તઈ ઉઠીને ચાલે એટલી એની ખરાબ પરિસ્થિતિ. મેં જામનગર વાળાને કીધું કે સાહેબ, એ બંધિયાણમાં જે સિંહ છે તો દશા ભોગવે છે, એ દશા ડાંગનો ચિત્તો ભોગવે છે. ક્યાંક છે તો ચાલવાનું, ક્યાંક બોલવાની, ક્યાંક કરવાની મને કોઈ ફુરસદ નથી, કોઈ મને મોકળાશ નથી. એ મોકળાશ નહીં હોવાના કારણે આ બીજેપીને ત્યાગી હું પાછો છે તો કોંગ્રેસમાં જોઈન થયો છું, કારણ કે આ પ્રજાની, મારા આદિવાસી ડાંગની પ્રજાની મોકળા મને સેવા કરવા માટે હું કોંગ્રેસમાં પાછો જોડાયો છું. અનંતભાઈ સાહેબે કીધું કે એક પથ્થર ડેમમાં મુકાય તો પેલા છે તો સર હું તેમાં કરી દઈશ.
આ ડેમના વિરોધમાં જેટલી પણ સભાઓ અગાઉ કરવામાં આવી હતી, એટલી સભામાં મારી ગર્જના હતી કે ડેમ કરી તો બતાવે. ડેમનો પાયો ખોદાશે એ પાયામાં પેલા મારું ધડ હશે, તમામ પ્રજાને ખબર છે. અને હવે પણ હજુ પણ હું તમારી સાથે, પણ ભાજપના નેતા વિજયભાઈ હોય કે બીજા બધા જ હોય, એ લોકો કહે કે સરકારની સામે અમારાથી બોલાતું નથી. વાત તમારી સાચી છે, પણ સરકારમાં અમે છીએ એટલે અમારાથી બોલાતું નથી. એ દશા મારી હતી એટલે સરકારમાં છોડીને હવે તમારા વતીના પ્રશ્નો રજૂ કરવા, તમારા માટે લડવા માટે મોકળો થઈને તમારી વચ્ચે આવ્યો છો. એ મારો સીધો વિચાર છે. મિત્રો, એક ડાંગના બાહોશ ધારાસભ્ય તરીકે તમે મને 6 વર્ષની છે તો તક આપી હતી. તમારા વતી મેં ત્યાં છે તો જે રજૂઆત કરવાની હતી એ રજૂઆત કરેલી. જાતિના દાખલા માટેની પરિસ્થિતિ તમને હું કહું, બધાને ખબર છે.